જૂનાગઢમાં ગિરનારની પવિત્ર લીલી પરિક્રમા આગામી બે નવેમ્બરથી શરૂ થવાની છે, પરંતુ છેલ્લા બે દિવસથી ધોધમાર કમોસમી વરસાદે તંત્રની તૈયારીઓ પર પાણી ફેરવી દીધું છે. આ મામલે જિલ્લા કલેક્ટરે કહ્યું કે વરસાદને કારણે ગિરનાર પરિક્રમા રૂટના રસ્તાનું ધોવાણ થઈ ગયું છે. હાલ રસ્તા પર અતિશય કીચડ હોવાથી પ્રવેશ પર મનાઈ ફરમાવવામાં આવી છે. વહીવટીતંત્ર દ્વારા અન્ન ક્ષેત્ર અને ઉતારા મંડળને પણ હાલ જંગલમાં પ્રવેશ ન કરવા અપીલ કરાઈ છે. ત્યારે કલેક્ટરે સુરક્ષાના હેતુથી વૃદ્ધો અને બાળકોને પરિક્રમા ટાળવા વિનંતી કરી. એકત્રીસ ઓક્ટોબરે વાતાવરણ અનુકૂળ હશે તો જ પરિક્રમા અંગે નિર્ણય લેવાશે.
વરસાદ મેં કીધું એ પ્રમાણે કે અત્યારે જે રસ્તા ચાલી શકે એમ છે નહીં, એટલે જે ભાવિકો આવે છે એમને જ મારી ખાસ વિનંતી ફરી પાછી છે કે એ ધ્યાને લઈને જ પોતાનો પ્લાન બનાવે. અમારી ટીમ જે છે એ પણ એમને ગાઈડ કરતી રહેશે. જેમ જેમ વરસાદની પરિસ્થિતિ અને આવશે એ અમે અમારા સોશિયલ મીડિયા અકાઉન્ટ મારફતે, પ્રેસ not મારફતે, આપના દ્વારા પણ એનાથી લોકોને અવગત કરતા રહીશું. બીજું એ કે જે ભાવિકો આવે છે એમને પણ એક બીજી વિનંતી ખાસ અમારે એ કરવાની છે કે આ વખતે જો વૃદ્ધો છે, બાળકો છે, અશક્ત લોકો છે, દિવ્યાંગ લોકો છે, એ લોકો પણ આ સ્થિતિમાં પોતે જો આના બાબતે પુનઃવિચારણા કરી અને જો અવોઇડ કરી શકતા હોય તો એ પણ ખાસ એમને મારી વિનંતી કરવાની.